શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે ઓગણત્રીસ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પુણ્યતિથિ કેવી રીતે ઉજવવી. સત્પુરુષની પુણ્યતિથિ કેવી રીતે ઉજવવી? એ દિવસે જે નિયમ લઈએ એ સતત ટકાવવા જેવો હોવો જોઈએ. એટલે આજથી નામ સિવાય બીજું કાંઈ બોલવું નહીં એમ સૌથી પહેલાં જ નક્કી કરી દઈએ. નામમાં રહેવાનો પ્રયત્ન કરીએ કે જેથી અહીં આવ્યાનું સાર્થક થાય તેવું કંઈ કરવાનું શ્રેય તો મળે. અહીં જે જે આવે તેની પાસે હું રહું છું એમ મને થાય છે, પણ તમે જ દ્વાર બંધ કરી દો તો હું શું કરું? ઘેર પરોણા આવ્યા પણ તેમને માટે દ્વાર ખોલ્યા જ નહીં તો તે શું કરે? તેમ વિષયમાં રહીને દ્વાર બંધ કરી દેશો નહીં. નામનો ઉચ્ચાર કંઠમાં રાખશો તો વિષયો હુમલો નહીં કરી શકે. હવે કવિ માતતો ચાલ્યો છે, તેને હુમલો ચૂકવવો હોય તો નામ પર વિશ્વાસ રાખીએ. કોઈ કંઈ પણ કહે તો પણ નામ છોડીએ નહીં. જેમ પાણીનો ધસમસતો પ્રવાહ ચાલુ થયો કે કોઈ સ્થિર ઝાડ સાથે બાંધી રાખેલી વસ્તુ વહી જતી નથી તેમ તમે નામને ઘટ્ટ પકડી રાખશો તો કાળ કંઈ કરી શકનાર નથી. સમર્થે નામના સમાસમાં કહ્યું છે તેમ નામ એ જ રૂપ એમ સમજીને નામ લેતા જઈએ તો રૂપ દેખાશે. ભગવાન એ આપણી અંદર પ્રગટ થઈ શકે તે માટે નામસ્મરણના યોગથી તે હળવે હળવે પ્રગટ થતા જાય એ જ ખરું હિતનું અને કાયમનું છે. માથા પર હાથ મૂકીને ચમત્કાર થવો, કંઈક તેજ દેખાવું, સ્વપ્ન પડવું વગેરે બાબતો તત્પૂરતી હોય છે. કોઈ અશક્ત હાડપિંજર પિંજર જેવો માણસ લઠ્ઠ બનવા માટે શરીર પર સોજો આવવા દો એમ કહે તો તે ગાંડપણ કહેવાય. એથી ઉલટું તે બરાબર દવા કરે તો કદાચ લઠ્ઠ નહીં થાય તો પણ તેનું શરીર તો મજબૂત બનવાનું જ. એવું જ પરમાર્થના અનુભવનું છે અને એ અનુભવ વધતો જાય તે માટે પુણ્યતિથિ ઉજવવાની હોય છે. નામસ્મરણ સતત કરતા રહેવાથી આજે નહીં તો કાલે ભગવાનનો પ્રેમ આવવાનો અને આવવાનો જ છે. સંસારની ધમાચકડીમાં ભગવાનનું સ્મરણ રહે એ માટે ઉત્સવ, મેળા, પુણ્યતિથિ વગેરે થાય છે. ખરેખર સંસારી માણસોને કેટ કેટલા પાશ હોય છે. પૈસા, આબરૂ, સંતાન, મિત્ર, આપ્ત વગેરે બધા પાશ જ છે. એવા અનેક પાશોથી જકડાયેલા હોવા છતાં પણ પ્રેમથી નામ લેવું એ કેટલું કઠિન છે. એમાં ટકી રહેનારો મનુષ્ય ખૂબ જ ખડતલ હોવો જોઈએ. નામની પાછળ ભગવાનનું અસ્તિત્વ છે એટલે નામમાં સત્સંગતિ પણ છે. કોઈ પણ જાતના બદલાની અપેક્ષા ન રાખતા મનપૂર્વક નામ લેવાનું આજના દિવસથી ઠરાવીએ. સંતોનું અસ્તિત્વ તેમના દેહમાં નહીં પણ તેમના વચનોમાં છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.